ભારત દેશને આઝાદ થયાને 75 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ભારત સરકાર દ્વારા હાલમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતના સોદાગરવાડ ખાતે આવેલ એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પણ દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હોય તેમ તિરંગા સહિતની દેશપ્રેમની કૃતિઓ બનાવી હતી, જેને શાળા ખાતે પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. ભારત દેશની આઝાદીના 75મા વર્ષને ભારત સરકાર દ્વારા અમૃત મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. તો આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 13થી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે, જેને સાર્થક કરવા અને લોકોને જાગૃત કરવા દેશભરમાં અને સુરત શહેરમાં તિરંગા યાત્રાઓ યોજવામાં આવી રહી છે. ત્યારે સુરતના સોદાગરવાડ ખાતે આવેલ એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ પણ અનોખી રીતે દેશપ્રેમના દર્શન કરાવ્યા હતા. એંગ્લો ઉર્દુ સ્કૂલના નાના ભૂલકાઓ તિરંગા સાથે દેશભક્તિની કૃતિઓ બનાવી હતી, જો કૃતિઓને શાળાના હોલમાં પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. તો આ અંગે એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના પ્રમુખ મહેબૂબભાઈ પલ્લા, ઇન્ચાર્જ આચાર્ય સરફરાઝભાઈ કાલાવડિયા, સુમૈયાબાનુ મલિક સહિતનાઓ વધુ માહિતી આપી હતી.
મારું નામ મલેક સુમૈયાબાનુ મોહમ્મદ મુબીન.
આજે આ સ્કૂલ કઈ જગ્યા ઉપર આવેલી છે ને તમે 15મી ઓગસ્ટનો શું પ્રસંગ કરી રહ્યા છો?
આજે આપણે આઝાદીનો જે 75મો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે તે અમે કરી રહ્યા છે અને આ સ્કૂલ અમારી સોદાગરવાડ મ્યુનિસિપલ કોર્પોરેશનની પાછળ આવી છે.
કઈ રીતે આજે બચ્ચાઓ મહેનત કરી?
ખાલી એક મેસેજ મોકલ્યો હતો અમે અમારા વિદ્યાર્થિનીઓને કે જે 75મો આઝાદીનો સુવર્ણ વર્ષ આપણે ઉજવી રહ્યા છે, તો તમારે એક કૃતિ તૈયાર કરીને મોકલવાની છે અથવા ફ્લેગ કાર્ડ બનાવીને મોકલવાના છે અને બસ આટલા એક મેસેજ પર આ વિદ્યાર્થીઓની મહેનત.
આ કેટલા દિવસની મહેનત છે આ?
બસ આ 2 દિવસની મહેનત છે.
તમે શું કહેશો આ બચ્ચાઓ?
આ એક અમેઝિંગ એક્સપિરિયન્સ છે, કારણ કે જો ખાલી એક બચ્ચાઓને અમે સમજ આપી, વિદ્યાર્થીઓને અમે જે સમજ આપી અને એના પર જો આ પ્રતિસાદ મળી શકે તો તમે વિચાર કરી શકો એ લોકોમાં કેટલી કલાકૃતિ રહી છે.
આપણું નામ?
મારું નામ મહેબૂબ પલ્લા છે. સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સ્થાને હું સેવા બજાવી રહ્યો છું અને અમારી આ સંસ્થાની અંદરમાં 7 સ્કૂલો છે અને આ સાતેય સ્કૂલોની અંદરમાં બાળકોએ બહુ જ મહેનત કરીને 75 વર્ષ જે આઝાદીને પૂરા થયા છે એના માટે દેશપ્રેમની ભાવનાઓ ઝળકે, આપણી અંદરમાં વધારે ઉદ્ભવે એટલા માટે બહુ જ મહેનત કરીને અમારી શાળાના બધા બાળકોએ આ કૃતિઓ તૈયાર કરી છે. એ ખરેખર બહુ જ એમની મહેનત પણ લાગી છે. એમણે ખૂબ જ એમના વાલીઓએ પણ મહેનત કરી છે અને અમારી શાળાના શિક્ષકોએ એમને ખૂબ રહેબરી સારી રીતે કરીને આ બધી ખૂબ જ મહેનતના પછી આ બધી વસ્તુઓ બનાવવામાં આવી છે. અને બીજી એક વાત છે કે અમારે ત્યાં જનરલી આ બહુ નાના વર્ગના બાળકો ભણે છે, મધ્યમ વર્ગ અને એના કરતાં નાના, તો પણ એ ખર્ચ બાબતની એ પરવા કર્યા વગર આ આઝાદીનો પર્વ સારી રીતે આપણે એનું નોંધ લેવાય એના માટે બહુ જ મહેનત કરીને ખૂબ જ પૈસા પણ ખર્ચ કરીને આ વસ્તુઓ બધી તૈયાર કરી છે. એના માટે અમને અમારી સંસ્થાની બધી શાળાઓના માટે ગર્વ છે, એમના ટીચર્સને ઉપર ગર્વ છે. અમારા વિદ્યાર્થીઓ જે મહેનત કરીને બનાવી છે એ બધી વસ્તુઓ, એના ઉપર અમને ખૂબ જ ફખર અને ગર્વ છે.
आपका नाम?
ઝેબા.
बेटा, आप कौन सी क्लास में पढ़ते हो?
ધોરણ 3 અ.
कौन सी स्कूल में पढ़ते हो?
જનાબ Babubhai Sopariwala Girls Primary School.
15वीं अगस्त आ रही है बच्चे, तो आपने आज क्या अच्छा बनाया है?
तूने क्या बनाया बता बता, चल उसको बता उनको, फिरा के बता, फिरा
आपने क्या बनाया है, क्या मैसेज दिया है आपने देश को?
क्या बनाया है ये बोल ले।
हमारा झंडा हमेशा ऊंचा रहे।
हमारा झंडा हमेशा ऊंचा रहे।
ऊंचा करो, ऊंचा करो, ऊंचा करो, ऊंचा करो, ऊंचा करो।
और ये झंडा बनाया है मैंने, ऊंचा करो आप।
बेटा, क्या मैसेज दोगे आप बच्चों को?
हम पढ़ के देश का काम में आएंगे,
हम पढ़ के देश का काम में आएंगे।
देश की सेवा करेंगे।
हम देश की सेवा।
आप बड़े होके क्या बनना चाहते हो?
डॉक्टर।
डॉक्टर।
सारे जहाँ से अच्छा हिंदुस्तान आपको बोलते आता है?
हाँ।
बोलो बोलो।
आप बोल के सुनाओ।
सारे जहां से अच्छा
हिंदुस्तान
हिंदुस्तान हमारा।
हमारा।
નામ?
અસલામ વાલેકુમ. મારું નામ કાલાવડિયા સરફરાજ છે. હું ઇંગ્લિશ મીડિયમમાં ઇન્ચાર્જ પ્રિન્સિપલ છું.
આ સ્કૂલ કઈ જગ્યા ઉપર આવી છે?
આ સ્કૂલ સોદાગરવાડ એંગ્લો સ્કૂલથી જાણીતી છે, બહુ જૂની સ્કૂલ છે. આ સ્કૂલની અંદર અત્યારે અમે એક્ઝિબિશન આજના દિવસે રાખેલું છે, જેની અંદર અલગ અલગ સ્કૂલના બાળકોએ બહુ બહુ જ બધી મહેનત કરીને સારી એવી કૃતિઓ બનાવી છે.
આ સ્કૂલમાં કઈ રીતે બચ્ચાઓ મૂર્તિ બનાવી, શું મેસેજ આપ્યો છે?
આનાથી એવો મેસેજ આપવામાં આવ્યો છે કે જે આપણે 75 વર્ષ, આઝાદીના 75 વર્ષ ઉજવીએ છીએ અને જે આપણે અત્યારે મુહિમ ચાલે છે હર ઘર તિરંગા, એના ઉપર આ બધી કૃતિઓ બનાવવામાં આવી છે. અને વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના, મતલબ ઓછી મહેનતની અંદર, ઓછા સમયની અંદર અને ઓછી મહેનત અને સ્માર્ટ વર્ક કરી અને બહુ સારી એવી કૃતિઓ અને પ્લે કાર્ડ બનાવ્યા છે.
તમે કઈ વિદ્યાર્થીઓને આટલો સરસ કામ કર્યો છે તો કંઈ ઇનામ આપવાના છો?
હા, વિદ્યાર્થીઓને અમે નંબરે પણ આપેલા છે અને એને ઇનામ પણ અમે આપશું.
શું ઇનામમાં આપશો?
અલગ અલગ અમે જે મેનેજમેન્ટને અમે જે વિચાર કર્યો છે એ સર્ટિફિકેટ પણ આપશું અને એને જે મેનેજમેન્ટ કહે એ પ્રમાણે રોકડ ઇનામ પણ અમે આપશું એને.
રોકડ ઇનામ પણ છે, રોકડ ઇનામ.
સુરતના સોદાગરવાડ ખાતે આવેલ the Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ ચિત્ર પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ તિરંગા સહિત રાષ્ટ્રપ્રેમની કૃતિઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી. Azhar Qureshi, G 24 News.